ગુજરાતમાં વાઘ આવ્યો વાઘ... ફરી એકવાર ગુજરાતમાં વાઘ જોવા મળ્યાના સમાચાર વાયુ વેગે વહેતા થયા છે, કારણ કે ગુજરાતમાંથી લુપ્ત થઈ ગયેલા વાઘની ફરી એકવાર એન્ટ્રીના સમાચાર ગુજરાત માટે એક ઇતિહાસ સમાન છે. તેવામાં દાહોદ જિલ્લામાં વાઘ દેખાયાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં એક IFS અધિકારીએ ટ્વીટ કર્યો છે, જેને લઈને ખૂબ ચર્ચાઓ શરૂ થઈ છે. ત્યારે ક્યાં જોવા મળ્યો વાઘ? વાઘ જોવા મળ્યો છે કે નહીં, આવો બતાવીએ. વાઘ આવ્યો વાઘ, ગુજરાતમાં આવ્યો વાઘ. 32 વર્ષ પછી દાહોદમાં દેખાયો વાઘ. ગુજરાતમાં તાજેતરમાં સિંહોની વસ્તી ગણતરી સંપન્ન થઈ છે અને ગુજરાતમાં સિંહોની વસ્તીમાં વધારો થયો છે. આ વખતે ગુજરાતમાં 891 સિંહો હોવાનું નોંધાયું છે. આ સમાચાર વચ્ચે વન્યજીવો માટે ગુજરાત જાણે અનુકૂળ બની રહ્યું હોય તેમ વધુ એક સમાચાર એ સામે આવ્યા છે કે ગુજરાતમાં 32 વર્ષ બાદ ફરી એકવાર વાઘનું પગેરું મળ્યું છે. દાહોદ જિલ્લામાં વાઘ દેખાયો છે. દાહોદના જંગલોમાં વાઘ હોવાની પુષ્ટિ ખુદ ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસના અધિકારી સુસંતા નંદાએ કરી છે. તેમણે સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ કરી આ અંગેની જાણકારી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે 32 વર્ષ પછી ગુજરાતના દાહોદ જિલ્લામાં વાઘ દેખાયો છે. આ મોટી બિલાડીના પાછા ફરવાથી ગુજરાત એકમાત્ર એવું રાજ્ય બન્યું છે જ્યાં ત્રણેય મોટી બિલાડીઓ વાઘ, સિંહ અને દીપડો છે. વન્યજીવોની જો વાત કરીએ તો સિંહ, વાઘ અને દીપડો એ બિલ્લી કુળનું બિલ્લી પ્રજાતિના પ્રાણીઓ છે અને આથી તેમને મોટી બિલાડી પણ કહેવામાં આવે છે. IFS અધિકારીએ વિડીયો ટ્વીટ કરતા હાલ તે ખૂબ ટ્રેન્ડિંગ થઈ રહ્યું છે. દાહોદમાં વાઘ દેખાયાનો વિડીયો વાયરલ. IFS અધિકારીએ પોસ્ટ કરેલા વિડીયોમાં કેટલું તથ્ય? શું હકીકતમાં દાહોદમાં ફરી એકવાર વાઘ દેખાયો છે? આ સોશિયલ મીડિયામાં IFS અધિકારીના ટ્વીટ પછી ગુજરાતમાં ખૂબ ચર્ચા જાગી છે. ત્યારે સત્ય જાણવા માટે અમારી ટીમ દાહોદ ખાતે પહોંચી અને અહીં વન વિભાગના અધિકારી સાથે મુલાકાત કરી સત્ય જાણવાનો પ્રયત્ન કર્યો, કારણ કે તેમના જંગલ વિસ્તારમાં વાઘ દેખાય તો તેમને તો ખબર જ હોય. તો અધિકારી શું કહે છે જરા તે પણ સાંભળો.
રોજ સોશિયલ મીડિયા પર એક ટાઈગરનો ફોટો અને એક વિડીયોની ક્લિપ જોવા મળેલી છે, તે અમે પણ જોઈ છે અને એ દાહોદ જિલ્લામાં બારિયાની આસપાસનું પણ ચર્ચાઈ રહ્યું છે. પરંતુ આમ જનરલી તપાસ કરતા આ વિસ્તારમાં આવું કોઈ જગ્યાએ જોવા મળેલ નથી. અને બીજું કે એ જે ટાઈગર છે તેના ગળામાં કોલર બાંધેલું હોય તેવું ધ્યાનથી જોતા જણાય આવે છે. તો આ કોલરાઇઝ વાળો જો દીપડો હોય, અરે ટાઈગર હોય, તો આજુબાજુના કોઈ રાજ્યોમાં થી કદાચ કોઈ સફારીનો, ટાઈગર સફારીનો યા અન્ય કોઈ જગ્યાએથી ટાઈગર મૂવ કરતા કોણે વિડીયો લીધો, ક્યાંકનો વિડીયો છે, હજુ પ્રૂફ કરી શકાયું નથી.
IFS અધિકારીએ કરેલો દાવો ખોટો? દાહોદમાં ક્યાંય પણ નથી દેખાયો વાઘ. આ વિડીયો ગુજરાતનો નથી તે તો વાત સ્પષ્ટ થઈ, કારણ કે દાહોદ જિલ્લામાં ક્યાંય વાઘ જ નથી દેખાયો. જેથી અમે ગૂગલ પર રિવર્સ કીની મદદથી સંશોધન કર્યું તો ઓડિશાની એક ન્યૂઝ વેબસાઇટ પર આ જ વાઘનો વિડીયો મળી આવ્યો, જેના પરથી સાબિત થયું કે વાયરલ થયેલો વિડીયો 28 ઓક્ટોબરનો છે. મહારાષ્ટ્રની વાઘણને સિમલીપાલમાં મુક્ત કરાઈ હતી. જે વાઘણને મુક્ત કરાઈ હતી તેનો આ વિડીયો છે. એટલે કે વાયરલ થયેલો વિડીયો ગુજરાતનો નહીં પરંતુ ઓડિશાનો છે, જેને ગુજરાતના નામે હાલ વાયરલ કરવામાં આવી રહ્યો છે. Utsav Panchal, VTV news, Dahod.